જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે એક સનાઢ્ય બ્રાહ્મણની વાર્તા કરી હતી. આજે આપણે એક રાજપૂત એની વાર્તા કરીશું. જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે શ્રી ગુસાઈજીનો સેવક એક રાજપૂત દ્વારિકાજીના માર્ગમાં રહે છે, તેમની વાર્તા કરીએ. એક વેળાએ શ્રી ગુસાઈજી શ્રી ગોકુળથી શ્રી દ્વારિકાજી શ્રી રણછોડરાયજીના દર્શનાર્થે પધારી રહ્યા છે, ત્યારે માર્ગમાં એક ગામમાં મુકામ કરે છે. ત્યાં એક રાજપૂતને તેમના દર્શન થાય છે. તે સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ શ્રી યશોદોત્સવ લલિત શ્રી નંદરાય કુમારના દર્શન એ રાજપૂતને થાય છે. ત્યારે તેના મનમાં એમના સેવક થઈએ તો સારું એમ થાય છે. પછી રાજપૂત દંડવત કરીને બે હાથ જોડીને શ્રી ગુસાઈજીને કહે છે કે મહારાજ ધીરાજ, આપ મારા પર કૃપા કરીને અનુગ્રહ કરીને મને આપનો સેવક કરો. એની દીનતાભરી વાત સાંભળીને અને આરતી જાણીને શ્રી ગુસાઈજી કૃપા કરીને તેને નામ સંભળાવીને સેવક કરે છે. પછી કેટલાક દિવસે તે રજપૂત શ્રી ગુસાઈજીનો લીલા વિસ્તાર સાંભળીને સવારી કરીને દોડીને હિમાલય તરફ જાય છે. કેમ કે એ રાજસ ભક્ત છે. લીલામાં એનું નામ રસાલિકા છે. ગતિ ઉતાલિકાથી પ્રગટ્યા છે, તેથી એમના ભાવરૂપ છે. રસાલિકા શ્રી ચંદ્રાવલીજીના સ્વરૂપમાં અનુરક્ત છે, તેથી અહીં પણ શ્રી ગુસાઈજીના સ્વરૂપમાં આસક્તિ થાય છે. તેથી અંતર્ધ્યાન લીલા સાંભળતા જ એનું ચિત્ત ડામડોળ થઈ જાય છે. ત્યારે બીજી મંજલ પર શ્રી ગુસાઈજી એ રાજપૂતને દર્શન આપીને વચન આપે છે કે હું તને રોજ દર્શન આપીશ, તું દુઃખી નહીં થા. પછી એ રજપૂત શ્રી ગુસાઈજીને દંડવત કરીને પોતાને ઘરે આવે છે. તેનું બધું દુઃખ દૂર થાય છે. એ રાજપૂત શ્રી ગુસાઈજીનો ખૂબ કૃપાપાત્ર ભગવદીય બને છે. એથી એની વાર્તા ક્યાં સુધી કહીએ. હવે પછીના ભાગમાં એક શેઠની દીકરી એની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.